સુરતમાં કાયદો અને વ્યવસ્થાના ખુલ્લેઆમ ધજાગરા ઉડાવતી એક ઘટના સામે આવી છે, જેનો વીડિયો વાયરલ થતાં જ સમગ્ર શહેરમાં ચર્ચાનો વિષય બન્યો હતો. સુરતમાં કાયદો અને વ્યવસ્થાના ખુલ્લેઆમ ધજાગરા ઉડાવતી એક ઘટના સામે આવી છે, જેમાં કુખ્યાત ગુજસીટોક આરોપી આશીષ ઉર્ફે ચીકનો પાંડેની જેલમુક્તિ બાદ તેનું ચકાચક અને ફિલ્મી સ્ટાઇલમાં સાગરીતો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું, જેનો વીડિયો વાયરલ થતાં સમગ્ર શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. આશીષ ઉર્ફે ચીકનો પાંડે, જે લાલુ જાલિમ ગેંગનો એક રીઢો ગુનેગાર છે અને બે વખત પાસા હેઠળ જેલ જઈ ચૂક્યો છે, તે તાજેતરમાં જ ગુજસીટોક કાયદા હેઠળ જેલમાંથી મુક્ત થયો છે. સામાન્ય રીતે આવા કાયદાથી ગુનેગારોમાં ડર પેદા થાય છે, પરંતુ ચીકનો પાંડેની જેલ મુક્તિ વખતે જે દ્રશ્યો સર્જાયા તે જોતા એવું લાગ્યું કે જાણે કોઈ જ સમાજ સેવકનું સ્વાગત થઈ રહ્યું હોય. ચીકનો જેલમાંથી બહાર આવે તે પહેલાં જ સુરતના સચિન વિસ્તારમાં આવેલી સબજેલની બહારનું વાતાવરણ બદલાઈ ગયું હતું. લગભગ 40થી 50 લોકોનું ટોળું તેની રાહ જોઈ રહ્યું હતું. જેલમાં મુખ્ય દરવાજાની બહાર પાર્કિંગ વિસ્તારમાં આ લોકો ભેગા થયા હતા. આશીષ જેવો બહાર નીકળ્યો કે તરત જ તેના સાગરીતો તેના પગે લાગવા લાગ્યા હતા. આ ઘટનાનો સૌથી ચોંકાવનારું પાસું એ છે કે આ વિડીયોમાં એક જેલ કર્મચારી પણ આશીષ ઉર્ફે ચીકનો પાંડેને હાથ મિલાવતો નજરે પડે છે. આ દ્રશ્ય કાયદાના રક્ષકોની ભૂમિકા ઉપર ગંભીર સવાલો ઊભા કરે છે. આ દ્રશ્ય જોનાર કોઈ પણ વ્યક્તિને એવું જ લાગે કે આ ગુજરાતના નહીં પણ ઉત્તર પ્રદેશના કોઈ મોટા ગુંડાના સાગરીતો છે, જે પોતાના ભાઈને લેવા આવ્યા છે. આ દ્રશ્યોનો વીડિયો પણ બનાવવામાં આવ્યો, જેને રીલ બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યો છે. ચીકનો પાંડેને લેવા માટે કોઈ એક બે વાહન નહીં, પરંતુ 7થી 8 કાળી કારનો કાફલો આવ્યો હતો. તમામ કાર એક સરખી કાળા રંગની હતી. તેમાંથી એક કાળા કાચવાળી સ્કોર્પિયો કારમાં બેઠો હતો. બ્લેક કારના કાફલા સાથે રોડ શો યોજીને કાયદાના ધજાગરા ઉડાડ્યા હતા. જાણે કોઈ ફિલ્મના હીરોને સેટ ઉપરથી લેવા આવ્યા હોય તેમ આખું દ્રશ્ય સર્જાયું હતું. કારમાં બેસીને આશીષે વિક્ટરીનો સિમ્બોલ પણ બનાવ્યો હતો. આ એક પ્રકારનો સંકેત હતો કે ભલે તે ગુજસીટોક કાયદા હેઠળ જેલમાં ગયો હોય, પરંતુ તે હજી પણ પોલીસથી ડરતો નથી. આ કાફલો રોડ ઉપરથી પસાર થઈ રહ્યો હતો, તેનો પણ વીડિયો શૂટ કરવામાં આવ્યો. તેને પણ રીલ બનાવીને ઇન્સ્ટાગ્રામના વિવિધ એકાઉન્ટ ઉપર મૂકવામાં આવ્યો છે. આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર આગની જેમ ફેલાઈ ગયો છે. આ વીડિયો દ્વારા આશીષ અને તેના સાથીદારો જાહેરમાં કહી રહ્યા છે કે ભલે કાયદો ગમે તેટલો કડક હોય, પરંતુ તેમના માટે તેની કોઈ જ પરવા નથી. જેલ પ્રિમાઇસીસની બહાર આ ઘટના બનતા સુરત સબ જેલના ડીવાયએસપી ડીપી ભટ્ટ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. તેઓએ જણાવ્યું કે આ જનરલ પાર્કિંગમાં બનેલી ઘટના છે. તે સમયે અમારા કર્મચારીઓએ તમામ લોકોને ત્યાંથી હટાવી દીધા હતા. સામાન્ય રીતે કોઈપણ જેલમાંથી બહાર આવે ત્યારે લોકો તેમને લેવા માટે આવતા હોય છે. ભટ્ટે એ પણ જણાવ્યું કે આશીષ શનિવારે જ જેલમાંથી બહાર આવ્યો છે અને હાલ આ મામલે તપાસ ચાલી રહી છે.